Welcome Pooja Kalyani ma'am, સ્વાગત છે તમારું અમારા શોમાં.
Thank you so much, thank you so much.
કેવી ગરમી છે આજે?
મોરબીમાં બહુ જ વધારે ગરમી છે. સુરતના વેધર અત્યારે બહુ જ સારું છે. થોડા દિવસથી વાવાઝોડું, થોડું પવન અને વરસાદનો માહોલ છે અને અહીંયા આવીને એકદમ જ સમર છે એવું લાગી રહ્યું છે.
હા, બહુ ગરમી છે.
ત્યાં નથી લાગી રહ્યું કે સમર છે.
આમ તમને કેવી પ્રકૃતિ ગમે, મતલબ વાતાવરણ કેવું ગમે?
બહુ ઠંડુ પણ નહીં, બહુ ગરમ પણ નહીં, બહુ જ મીડિયમ, જેમાં તમને બહાર ફરવાનું પણ ગમે અને તમે રિલેક્સ થઈને ફીલ કામ કરી શકો એવું.
તમે ક્યાંથી છો અને શું ભણ્યા છો?
હું સુરતથી જ છું. મારું હોમ ટાઉન પણ સુરત છે. હું પ્યોર સુરતી છું by heart, by nature, by birth. અને હું એક ચાર્ટર્ડ ફાઇનાન્શિયલ એનાલિસ્ટ છું. હું સીએફએ ભણી છું મારા ગ્રેજ્યુએશન પછી અને મેં Masters of Science in Finance કર્યું છે. એટલે હું ઘણું બધું ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં, રિસર્ચ વિંગમાં ભણી છું અને બેન્કિંગ સેક્ટરમાં I used to work before getting into મ્યુઝિકના પહેલાં હું બેન્કિંગમાં હતી.
તો આ સિંગર તરીકેનું ફિલ્ડ કેમ તમે ચૂઝ કર્યું?
મારા કેસમાં હું એવું કહી શકું છું કે સિંગર તરીકેનું ફિલ્ડ મેં ચૂઝ નથી કર્યું, પણ કદાચ એણે મારા માટે આ ફિલ્ડ ચૂઝ કર્યું છે.
ભગવાને ચૂઝ કરાવ્યું.
ભગવાને ડેફિનેટલી ચૂઝ કર્યું છે. ઘણીવાર એવું હોય છે કે આપણે અમુક વસ્તુ ચૂઝ નથી કરતા, એ વસ્તુ આપણને ચૂઝ કરતી હોય છે. અને મારા લાઈફની જર્નીમાં ડેફિનેટલી હું કહી શકું છું કે માતાજીએ કે શ્રી કૃષ્ણએ મને આ ફિલ્ડમાં આવવા માટે એમને મને સિલેક્ટ કરી છે કે તારે આ કરવાનું છે.
તમે આ ફિલ્ડ ચૂઝ કર્યું એના બાદ તમારા ફેમિલીનો સપોર્ટ કેવો રહ્યો?
લકીલી, ટચવુડ, મારું ફેમિલી બહુ જ સપોર્ટિવ છે. નાનપણથી પહેલાં તો પેરેન્ટ્સે બહુ જ પુશ કર્યું હતું ક્લાસિકલ શીખવા માટે. સ્કૂલ ટાઈમમાં થોડા વર્ષ મેં ક્લાસિકલ શીખ્યું હતું, હાર્મોનિયમ શીખ્યું, થોડી એક્ઝામ્સ આપી હતી. પછી ઓબ્વિયસલી ભણવામાં અને ગ્રેજ્યુએશનમાં, માસ્ટર્સમાં મ્યુઝિક થોડું સાઇડલાઇન થઈ ગયું હતું. પણ જ્યારે ફરીથી આને મેં હાથમાં લીધું, ફરીથી મેં રિયાઝ ચાલુ કર્યો, તો ખાલી મારા પેરેન્ટ્સ નહીં પણ મારા ઇનલોઝ સાઈડથી પણ મને બહુ જ સપોર્ટ રહ્યો છે અને I have been very lucky.
આ ફિલ્ડ તમે ચેન્જ કર્યું એટલે તમને સ્ટ્રગલ પણ એટલી કરી હશે.
ડેફિનેટલી, આ એક એવી એજમાં મેં સિલેક્ટ કર્યું છે આ કામ, જ્યારે યુઝ્યુઅલી લોકો એક લેવલ ઉપર પોતાનું નામ બનાવીને કાઇન્ડ ઓફ રિટાયર થતા હોય છે ક્યાં તો ડાયવર્સિફાઈ કરતા હોય છે પોતાના કામને. અને એ ટાઈમ ઉપર કોવિડ પછી એકચ્યુઅલી હું તમને કહી શકું કે મેં આ ફિલ્ડમાં કામ કરવાનું ચાલુ કર્યું છે.
જ્યારે ઓબ્વિયસલી ગ્લોબલી મંદી પણ ચાલતી હતી અને બહુ બધા બીજા ઇશ્યુઝ, ઇકોનોમિકલી ક્રાઇસિસ અને વર્લ્ડમાં પણ બહુ બધા ઇશ્યુઝ બીજા ચાલી રહ્યા હતા. પણ મેં કીધું એમ કે જ્યારે ભગવાનની મરજી હોય છે ત્યારે તમારો રસ્તો ઓટોમેટિક એ ક્લિયર કરી દે છે, એ જ તમારા માટે રસ્તો બનાવતો હોય છે. અને સ્ટ્રગલની વાત કરીએ તો જ્યારે તમે બધી રીતે મહેનત કરવા રેડી હો અને તમે સિન્સિયર હો તમારા કામમાં, તમને પેશન હોય કોઈ વસ્તુને અચીવ કરવાની, તો એ સ્ટ્રગલ સ્ટ્રગલ નથી લાગતી હોતી તમને.
હમ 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 હમ.
અને મને દરેક જ સ્ટેપ ઉપર બહુ જ બધા લોકોનો બહુ જ સપોર્ટ રહ્યો છે. કોઈ એક વ્યક્તિ નહીં પણ ઘણા બધા, બહુ લાંબી લિસ્ટ છે, પણ બધાનો બહુ જ સપોર્ટ રહ્યો છે.
હા.
અને હું ડેફિનેટલી સ્ટ્રગલ તો ના કહી શકું, હું તો બસ બ્લેસિંગ્સ કહી શકું કે મારી લાઈફમાં ભગવાનના એટલા બ્લેસિંગ્સ રહ્યા છે કે દરેક સ્ટેપ પર મને સાક્ષાત એ હેલ્પ કરતા હોય એવું ફીલ થયું છે.
આ ટાઈમમાં તમને ક્યારે એવું લાગ્યું કે હવે હું આ છોડી દઉં? મતલબ કે સિંગિંગ તમે ચૂઝ કર્યું, કામ પણ કરવા માંડ્યા, પણ હવે એવું થાય કે છોડી દઉં, આમાં નહીં આગળ વધી શકું?
ના, મારા માટે મ્યુઝિક મારી હેપીનેસનો, મારા જીવવાનો એક કારણ છે.
હમ હમ.
એટલે તમે જીવવાનું તો ક્યાંથી છોડી શકો?
હા.
એટલે એવું તો મને ક્યારેય નથી લાગ્યું. અને મેં મ્યુઝિક હંમેશા પોતાની ખુશી માટે અને બધાની ખુશી માટે કર્યું છે. મેં ક્યારે એવો એમ રાખીને નથી કર્યું કે મારે અહીંયા પહોંચવું છે કે આને પહોંચવા માટે હું આમ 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 કરીશ.
હમ હમ
જેવું મેં તમને સ્ટાર્ટિંગથી કીધું કે આ જર્ની બહુ જ નેચરલી મારા માટે બની છે, તો બસ મને એવું લાગે છે કે હું બસ ચાલી રહી છું અને એણે નક્કી કર્યું છે કે ક્યાં લઈ જવાનું છે.
હમ હમ.
બસ એટલું નક્કી છે કે ક્યારે ઊભા નથી રહેવું, મહેનત કરતા રહેવું છે અને આગળ વધવાનું એમના હાથમાં છે.
હા, આગળ વધવું છે, બાકી હરી ઈચ્છા ભગવાન કરવાના જ છે.
એક્ઝેક્ટલી.
મેં તમારું એક સોંગ સાંભળ્યું હતું કે ઓચિંતું રસ્તામાં મને કોઈ મળે નહીં, તો એ સંભળાવો ને, એ બહુ ગમે છે મને.
હમ હમ હા, એ એક આપણા બહુ જ સિનિયર ધ્રુવ ભટ્ટ સર કવિ છે, એમની કવિતા છે.
હમ. હા. અચ્છા.
અને મને હજી યાદ છે કે મેં જ્યારે સ્ટાર્ટિંગમાં કામ સ્ટાર્ટ કર્યું ત્યારે મેં વિચાર્યું કે યુટ્યુબ માટે શું કન્ટેન્ટ બનાવી શકાય.
હમ હમ.
અમુક હિન્દી બોલિવૂડ સોંગ્સના કવર કર્યા હતા મેં.
હા. હમ.
તો મારા પપ્પાએ મને સજેસ્ટ કર્યું કે આ કવિતા છે જે એ લોકો નાનપણથી બહુ જ સાંભળતા આવ્યા છે. એને કીધું કે તારા અવાજમાં તારે કંઈક મોડર્ન કરીને આજના જનરેશનને આ વસ્તુ સર્વ કરવી જોઈએ યુટ્યુબમાં, જેનાથી આજની જનરેશન પણ ગુજરાતી મ્યુઝિક તરફ અટ્રેક્ટ થાય.
હા.
અને એટલે અમે એ સોંગનું એક એવું કોમ્બિનેશન બનાવ્યું છે કે લિરિક્સ ધ્રુવ ભટ્ટ સરના છે અને મ્યુઝિક બહુ મોડર્ન લીધું છે.
હમ.
ઋષિકેશ ગાંગણ કરીને છે, મારા બહુ સારા ફ્રેન્ડ છે અને એક બહુ જ સારા મ્યુઝિક ડિરેક્ટર છે.
હા. હમ. હા.
અને ઘણું મોડર્ન અને ગુજરાતી પોઝિટિવિટીનું એક કોમ્બિનેશન કરીને અમે એ સોંગને પ્રેઝન્ટ કર્યું હતું યુટ્યુબમાં અને બધાના બહુ જ પ્રેમ મળ્યો છે અને બધાની બહુ જ લાઇક્સ, બહુ જ રીલ્સ, શેર એક્સેટ્રા બધું બહુ મળ્યું છે. એના માટે તો thank you everybody.
એકવાર સાંભળી એટલે વારંવાર સાંભળી એવી ઈચ્છા જ થયા રાખે.
હા, સરે લિરિક્સ એવા લખ્યા છે કે બધાની લાઈફમાં કશે ને કશે રિલેટ થતા હોય છે આપણી.
હા, સંભળાવો ને એક વખત.
ઓચિંતું કોઈ મને, ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને પછી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ઉપરથી કુદરતની રેમ છે. અરે આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ઉપરથી કુદરતની રેમ છે.
વાહ વાહ, મજા આવી. ઘણી ઈચ્છા હતી કે તમારી સામે સાંભળવું છે.
Thank you.
તમે કોવિડ પછી શરૂઆત કરી પ્રોગ્રામની, તો ક્યાંય ને ક્યાંય કલાકારો સ્ટેજ ઉપર જતા હોય છે ફર્સ્ટ ટાઈમ, ત્યારે એની ફિલિંગ્સ કેવી હોય છે?
હા, ઘણા બધાએ મને એવું પૂછ્યું હતું. એટલે કોવિડના પહેલાં જે એક નવરાત્રિ હતી એ મારા માટે મારી લાઈફનો સૌથી પહેલો કમર્શિયલ સ્ટેજ હતો અને બહુ ઓછા આર્ટિસ્ટ એવા હશે કદાચ જેને સૌથી પહેલો સ્ટેજ એવો મળે જ્યાં 15,000 પ્લસ ઓડિયન્સ હોય. સૌથી પહેલી વાર તમે સ્ટેજ પર જાઓ છો ને તમારી સામે 15,000 ઓડિયન્સ હોય અને નવરાત્રિનો પહેલો દિવસ, અને મેં કંઈક બહુ ખાસ રિહર્સલ કરવાનો સમય નહોતો મળ્યો.
લોકો હોય.
બહુ છેલ્લી ઘડીએ નક્કી થયું હતું કે મારે આ પ્રોગ્રામમાં એક પાર્ટિસિપેટ કરવાનું છે અને મારે નવરાત્રિમાં પરફોર્મ કરવાનું છે.
હમ
પણ મને હજી એ યાદ છે કે ફર્સ્ટ મોમેન્ટ જ્યારે હું એ સ્ટેજ ઉપર ગઈ, જ્યારે બધી લાઇટ્સ મને ફેસ કરતી હતી, કમસે કમ 5-10 કેમેરા હતા અને સામે 15,000 ઓડિયન્સ હતું, એ સૌથી ફર્સ્ટ ફિલિંગ મારા મનમાં એ આવી હતી કે આ મારી જગ્યા છે, હું આના માટે બની છું. મને એવું યાદ નથી કે હું ક્યારે નર્વસ થઈ હોઉં.
હમ
મને હંમેશાથી અંદરથી એક એવો કોન્ફિડન્સ જ હતો. મે બી મારા પેરેન્ટ્સે હંમેશાથી મને બહુ જ કોન્ફિડન્ટ બનાવ્યું છે, બહુ જ પોતાની ઉપર અને ભગવાનની ઉપર વિશ્વાસ રાખતા શીખવાડ્યું છે. અને જ્યારે હું સ્ટેજ ઉપર પહોંચી ત્યારે બસ મને એવું થયું કે આના માટે જ હું જન્મી છું and this is my place, this is my home.
hmm
I really felt like home.
હમ.
મને જરાય નર્વસનેસ નથી થઈ.
તમને જે ડાકલા ક્વીન તરીકે ઓળખે છે એ નામ તમને ગમે છે કે લોકો બોલે છે તો એમને બોલવા દેવા છે?
આ એક એવો કોન્ટ્રોવર્શિયલ સબ્જેક્ટ છે. છેલ્લા એક વર્ષથી ઘણા બધાને એવું લાગતું હતું કે મેં જાતે આ ટેગ પોતાને આપ્યો છે.
હા.
અમુક લોકો ઇન્સ્ટામાં કે સામે પણ એવી રીતે આવ્યા છે ઇનડાયરેક્ટલી કે તમે આ વર્ડ યુઝ કેવી રીતે કરી શકો આ તે.
હા.
પણ હું આજે એ વસ્તુ બહુ ક્લિયર કરવા માગું છું કે આ ટેગ મેં પોતે નથી આપ્યો પોતાને.
હમ
કોવિડ પછીની એક નડિયાદમાં મેં નવરાત્રિ કરી હતી અને જે મારા માટે બહુ જ લકી હું માનું છું એને, કારણ કે એ વખતે જ્યારે મેં પહેલી વાર માતાજીના ડાકલા સ્ટેજ ઉપર ગાયા હતા અને ખાલી મને નહીં પણ ત્યાં જેટલા લોકો હતા, થાઉઝન્ડ્સ ઓફ પીપલ, એમાંથી ઘણા બધા લોકોને સાક્ષાત માતાજી ત્યાં હોય એવો અનુભવ થયો હતો.
હમ. હમ.
અને અત્યારે જ્યારે હું કહું છું ત્યારે મને ગૂઝબમ્સ આવી રહ્યા છે, કારણ કે જ્યારે અમે માતાજીનું આહ્વાન કર્યું, જ્યારે અમે એમને કીધું કે રમવા આવો માડી, રમવા આવો, ત્યારે જાણે સાચે સાક્ષાત એ સામે મારી રમવા આવ્યા હોય અને મને એમ કહેવા માંગતા હોય કે તારે આ દર પ્રોગ્રામમાં ગાવાનું છે, મને બોલાવ્યા વગર તારા એકે પ્રોગ્રામ તારે શરૂ નથી કરવાનો.
હમ. હા.
અને મારા માટે એ દિવસથી મેં એક ગાંઠ બાંધી દીધી મારા લાઈફમાં, પછી ભલે ઇવન બોલિવૂડનો પ્રોગ્રામ હોય, ડાકલા ગાયા વગર કે માતાજીને બોલાવ્યા વગર મારા પ્રોગ્રામમાં એટલીસ્ટ હું કોઈ પ્રોગ્રામ નથી કરતી, કારણ કે હું ટોટલી આજે જે પણ છું, મેં કીધું એમ કે હું ઓલમાઇટીને, ભગવાનને, માતાજીને આ વસ્તુનો શ્રેય આપવા માગું છું અને હું એવું માનું છું કે એ છે તો જ હું છું.
હમ.
એટલે કદાચ એ ટાઇટલ કશે ને કશેથી એમને જ અહીંયા પહોંચાડ્યું છે એવું હું ડેફિનેટલી માનું છું.
એ તો લોકોને એવું લાગ્યું છે એટલે તમને કીધું છે.
લોકોને ડેફિનેટલી એ અનુભવ થયો છે, ખાલી ઇન્ડિયામાં નહીં પણ અમે લાસ્ટ યર કેનેડામાં મેં ટૂર કરી હતી અને ત્યારે મને યાદ છે કે એક ઓપનમાં ટૂર હતી, એક શો અમારો હતો કેનેડામાં, ઓપનમાં હતો અને ઓલમોસ્ટ રાત્રે 9, 9:30, ઓલમોસ્ટ 10 ડિગ્રી 15 ડિગ્રી જેવું વાતાવરણ હતું, બહુ જ ઠંડી હતી, બહુ જ પવન હતો.
હમ.
ઇનફેક્ટ અમે સાઉન્ડ ચેક પણ નહોતા કરી શકતા because અમને એમ હતું કે આટલા પવનમાં માઇક ચાલુ કઈ રીતે કરવું.
હમ.
પણ જ્યારે એમનું નામ લીધું અને સમહાવ પવન શાંત થઈ ગયો, જ્યારે શો કરતા હતા, જ્યારે ડાકલા ચાલુ કર્યા ઓન સ્ટેજ, ત્યારે મને ઓલા સાઉન્ડવાળા ભાઈની બાજુમાં સાક્ષાત માતાજીના દર્શન થયા હતા.
હમ.
અને કદાચ હું જ્યારે શોમાંથી નીચે ઉતરીને મારી આંખમાંથી આંસુ નહોતા રોકાતા, અત્યારે હું યાદ કરું છું તો હું ઇમોશનલ થઈ જાઉં છું, પણ એમને મને એકવાર નહીં પણ ઘણીવાર એવો અનુભવ કરાવ્યો છે કે મારી જોડે છે જ અને એમને જ મને આ શું કહેવાય ઓપોર્ચ્યુનિટી આપી છે કે પ્રિવિલેજ આપી છે કે હું એમના માટે આ ગાઈ શકું.
હમ. અને
Thank you.
અમારે અહીંયા મોરબીમાં ધક્કાવાળી મેલડી માતાજી, મતલબ કે મેલડી માતાજીનું મંદિર છે, તો એના વિશે મારે એક સાંભળવું છે, મેલડીમાં વિશે.
હું બે લાઈન ડાકલાની જ સંભળાવું છું.
હા હા.
હે રમવા આવો માડી રમવા આવો, આજ મારી મેલડી રમવા આવો. હે રમવા આવો માડી રમવા આવો, મેલડી માડી આજ રમવા આવો.
વાહ, ખૂબ સરસ. લોકસંગીત અને અર્બન મ્યુઝિક, આના વચ્ચે તમે શું તફાવત માનો છો?
લોકસંગીતથી હું બહુ રિસન્ટલી છેલ્લા 2-3 વર્ષમાં કનેક્ટ થઈ છું. ઘણા બધા એવા આર્ટિસ્ટને મળી છું જેના લીધે મેં ઘણું બધું લિસનિંગ વધાર્યું છે મારું લોકસંગીતનું. અર્બન મ્યુઝિક બહુ વર્ષોથી સાંભળતી આવી છું, પણ હું બહુ સ્ટ્રોંગ મ્યુઝિકલ બેકગ્રાઉન્ડથી નથી આવતી. લાઈક મારા પપ્પા છે એ પોલિટિક્સમાં છે, મારા હસબન્ડ છે એ ડાયમંડ બિઝનેસમાં છે. So I come from a very pure business family. પણ ઘણા બધા એવા આર્ટિસ્ટને હું મળી છેલ્લા 2-3 વર્ષમાં, ઘણા બધા એટલા સિનિયર આર્ટિસ્ટોને મેં સાંભળ્યા જેના લીધે મને લોકસંગીત પ્રત્યે એક અલગ જ પ્રેમ થઈ ગયો છે, એક અલગ જ અટ્રેક્શન છે. અત્યારે કદાચ તમે મારું યુટ્યુબ ખોલીને જોશો તો મેક્સિમમ સર્ચ કોઈક ને કોઈક એવા ગીતોની, એવા ડાયરાની ચાલુ હશે, એવું જ વાગતું હશે.
હા.
સો ડેફિનેટલી મારા માટે છેલ્લા અમુક વર્ષોથી મેં એનું લિસનિંગ બહુ વધારે કર્યું છે અને અર્બન મ્યુઝિક એક બહુ જ રિફ્રેશિંગ, બહુ જ રિલેક્સિંગ મ્યુઝિક છે જે તમે any time of the day સાંભળી શકો છો.
હમ. અત્યારનું યુથ વધારે તો અર્બન મ્યુઝિક તરફ વળેલું હશે ને?
અત્યારનું યુથ હું કહીશ કે અર્બન મ્યુઝિક તરફ ડેફિનેટલી છે, પણ ઘણા બધા એવા લોકસંગીતના આર્ટિસ્ટ છે જે હવે પોતાનું સંગીત એક મોડર્ન વેમાં પ્રેઝન્ટ કરી રહ્યા છે. ઘણા બધા એવા youngsters as well as senior artist છે જેને આપણે જોઈએ છે ઘણા એવા એફર્ટ્સ મૂકી રહ્યા છે કે આજના યુથને કેવી રીતે લોકસંગીત માટે પ્રેમ ડેવલપ કરી શકીએ.
હા. હમ. કેમ એ લોકો વધારે સાંભળે અને સંસ્કૃતિ પણ જાણે ને લોકસંગીત સાંભળતા હોય.
રાઈટ, એક્ઝેક્ટલી. એટલે આપણા કલ્ચરને કેવી રીતે, એટલે મોદીજીથી લઈને આપણા યંગમાં યંગ જેટલા આર્ટિસ્ટ છે આજકાલના, everybody is promoting culture somehow.
હા. હમ.
I feel કે ગુજરાતમાં જ, ઇનફેક્ટ અગર ખાલી સુરતની જ હું વાત કરું તો આજની તારીખમાં દર 15-20 દિવસે એટલીસ્ટ એક એવું ગેટ ટુગેધર, એક એવું મ્યુઝિકલ ઇવનિંગ હું જોતી હોઉં છું જ્યાં ગુજરાતી મ્યુઝિકને જ મેઇન બેઝ રાખીને લોકો ભેગા થતા હોય છે, સાંભળતા હોય છે અને બહુ જ એન્જોય કરતા હોય છે. અને એમાં મેક્સિમમ ક્રાઉડ, મેક્સિમમ ઓડિયન્સ યંગસ્ટર્સનું હોય છે.
તમે જ્યારે લોકસંગીત ગાતા હોય ત્યારે તમને એમાં કઈ એવી ખાસ વાત લાગે છે?
લોકસંગીત ગાવા માટે સૌથી પહેલાં તો તમારા જે બેઝિક્સ છે મ્યુઝિકના એ બહુ જ ક્લિયર અને ડીપ અને સ્ટ્રોંગ હોવા જોઈએ.
હમ. હમ.
એટલે ડેફિનેટલી મેં તમને કીધું એમ કે મારા માટે આ જર્ની બહુ નવી છે અને બહુ ડિફિકલ્ટ રહ્યું છે એવા એવા સિનિયર આર્ટિસ્ટની સાથે પરફોર્મ કરવું, ગાવું.
હમ.
એમનાથી ઘણું બધું શીખ્યું છે અને ડેફિનેટલી એક જે વારસો હોય એ લોકોમાં, જે લેગેસી હોય, સૂરના જે વારસો મળ્યો હોય એમને, એ કશે ને કશે I feel it is missing for me, પણ I am trying my best કે એ હું મારામાં, મારા રિયાઝમાં એને ઇન્વોલ્વ કરી શકું.
હા.
પણ ડેફિનેટલી લોકસંગીત ગાવું is very challenging for somebody જેને મ્યુઝિકનું બેઝ એટલું સ્ટ્રોંગ ના હોય, જેને આપણા કલ્ચરના રૂટ્સ ના ખબર હોય, જેને આપણી કલ્ચરની સ્ટોરીઝ ના ખબર હોય, જેને ક્યારે ગામડાઓ વિઝિટ ના કર્યા હોય, જેને ખબર જ નથી કે જે એકચ્યુઅલી જે આપણા ઇન્ડિયાનું જે બેઝ છે, જે ફોક લોકો છે, એ લોકોની લાઈફસ્ટાઈલ, એ લોકોની હિસ્ટ્રી, એ લોકોનું કલ્ચર શું છે, તો એ જાણવું બહુ જરૂરી છે અગર તમારે એ લોકોના જ ગીત ગાવા હોય.
હા, કેવી છે. કારણ કે અત્યારે લોકો બધા સિટીમાં રહેતા હોય છે, એને ગામડા વિશે નોલેજ નથી હોતું, તો આનાથી કલ્ચર સાથે જોડાઈ શકે છે.
ડેફિનેટલી. મારા માટે પણ એ બહુ જ ચેલેન્જિંગ હતું, because હું ક્યારે વિલેજ લાઈફ મેં નથી જોઈ.
હા
તો સૌથી પહેલાં મેં કીધું એમ કે જો એ લોકોના જ ગીતો ગાવા હોય તો પહેલાં એ લોકોને સમજવું બહુ જરૂરી છે, એ લોકો વિશે જાણવું, એ લોકોના સંગીતને સમજવું બહુ જરૂરી છે, પછી તમે એ લોકોના ગીતો ગાઈ શકો છો.
હા. તમે આઉટ ઓફ કન્ટ્રીમાં કેટલાક શો કર્યા હશે?
આઉટ ઓફ કન્ટ્રી હું લાસ્ટ 2 યર્સથી જાઉં છું. નંબર ઓફ શોઝ ડિટેલમાં તો હું કાઉન્ટ કરીને તમને ના કહી શકું, પણ મેં પહેલી ટૂર ચાલુ કરી હતી કેનેડાથી 2 વર્ષ પહેલાં 2023માં, અને 2024માં ત્રણ કન્ટ્રીની ટૂર કરી, યુએસએ, કેનેડા અને ઓસ્ટ્રેલિયા.
અચ્છા,
અને આ વર્ષે ફરીથી I am looking forward for three countries, જેમાં યુકે એક નવું જોડાઈ રહ્યું છે. કેનેડા અને યુએસએનો પ્રેમ તો એઝ it ઇઝ છે જ, કન્ટિન્યુ છે.
આ વર્ષ માટે. તમે આ બહાર જતા થયા તો અહીંયા તમને એવો કોઈ કિસ્સો, મતલબ કે અહીંયા તો તમે શો કરતા જ, ત્યાંના લોકોમાં તમે આ શો કરો છો તો કંઈ ડિફરન્સ લાગે છે?
હું છે ને તે એકચ્યુઅલી ઘણા વર્ષોથી બહાર જાઉં છું, because મારા હસબન્ડ એક અમેરિકન છે.
હમ.
મેં એક અમેરિકન સિટીઝન જોડે લગ્ન કર્યા છે અને મારા ઇનલોઝની family most of all USA રહે છે.
અચ્છા.
તો ત્યાંના જે ઇન્ડિયન્સ છે એ લોકોને હું ઘણા વર્ષોથી મળી રહી છું. એ લોકોની શું મેન્ટાલિટી છે, એ લોકો કેટલું આપણા કલ્ચરને માને છે. એકચ્યુઅલી ઘણીવાર મને એમ થાય છે કે ઘણી અમુક એવી વસ્તુઓ છે જે આપણે અહીંયા ઇગ્નોર કરતા હોઈએ છીએ, એ લોકો ત્યાં માનતા હોય છે.
હમ.
રેગ્યુલરલી સત્સંગ કરવાથી લઈને, દીવાબત્તી કરવાથી લઈને, બહુ નાની નાની એવી વસ્તુઓ છે, મંદિરે સાડી પહેરીને જવું, ડ્રેસ પહેરીને જવું, એવું હવે કદાચ આપણે પણ નથી કરતા હોતા કે જીન્સ ટી શર્ટમાં જતા રહીએ.
હમ.
પણ એ લોકો કલ્ચરલી સમહાવ મને એવું લાગે છે કે એ લોકોને એ ડર છે કે અમારા છોકરાઓ કદાચ ઇન્ડિયાના કલ્ચરથી દૂર ના થઈ જાય, એટલે એ લોકો એને વધારે પકડીને રાખે છે, એવું મેં ઓબ્ઝર્વ કર્યું છે. ત્યાંની નવરાત્રિના શોઝમાં એ લોકોને વધારે ફોક, વધારે પ્રાચીન ગરબા વધારે ગમતા હોય છે.
હમ.
જે થોડું મોડર્ન બોલિવૂડ આજકાલ નાખીએ છીએ એવું અમે નથી નાખતા ત્યાં, અમે અવોઇડ કરીએ છીએ એવા ગરબા.
હમ.
વધારે પ્રાચીન ગરબા, વધારે માતાજીની આરાધનાના ગરબા, એવા જ અમે વધારે નાખીએ છીએ, because ત્યાંના લોકો કલ્ચરલી બહુ રૂટેડ રહેવા માંગે છે.
હમ.
અને અહીંયાના લોકો અર્બન તરફ જાય છે.
એક્ઝેક્ટલી, અહીંયાના લોકોને વધારે અવાજ, ધૂમધામ, ફટાકડા, લાઇટ્સમાં વધારે રસ છે, પણ ત્યાંના લોકો બહુ જ સિમ્પલ ટ્રેડિશનલ ચણિયાચોળી પહેરીને ગરબા કરવા માંગે છે.
હા,
અહીંયાના લોકો પેન્ટ અને જેકેટ્સ ને બધું મિક્સ કરીને કરે છે.
જીન્સ પહેરીને.
ત્યાં એવું નથી જોવા મળ્યું મને.
તમને ગમતા કલાકાર કોણ, કે જેનામાંથી તમે ઇન્સ્પિરેશન મળતી હોય, કાંઈક શીખવા મળતું હોય?
એ તો બહુ ઇન્સ્પિરેશનની વાત કરીએ તો એક હ્યુમનનો નેચર એવો હોવો જોઈએ કે દરેક વ્યક્તિમાંથી એનું બેસ્ટ વસ્તુ આપણે કંઈક શીખી શકતા હોય.
લઈ શકીએ.
એટલે ઇન્સ્પાયર તો કોઈ પણ તમને કરી શકે છે. તમારી લાઈફમાં દરેકમાં કંઈક એવું તો ડેફિનેટલી છે જે તમે તમારામાં નાખી શકો છો, તમારા નેચરમાં, તમારી જર્નીમાં. ગમતા કલાકારોની લિસ્ટ તો બહુ જ લાંબી છે.
બેસ્ટ, સૌથી વધારે ગમતા હોય.
બોલિવૂડમાં અગર વાત કરીએ તો ડેફિનેટલી અરિજીત સિંહ, એમને મ્યુઝિકના ભગવાન કહેવાય છે, તો definitely he is one of my favourite.
હમ હમ
અને ગુજરાતી મ્યુઝિકમાં બહુ જ બધા છે, હું એવી રીતે કોઈનું નામ ના લઈ શકું, પણ સિનિયર આર્ટિસ્ટમાં વાત કરીએ તો સર ઓસમાન મીર છે, કીર્તિભાઈ છે, કીર્તિદાન ગઢવી છે.
હમ
અને રિસન્ટલી અમુક યંગ આર્ટિસ્ટમાં પણ હું જેમની જોડે કામ કરતી હોઉં છું, ઘણા બધા એવા છે જેમનાથી બહુ જ ઇન્સ્પાયર થતી હોઉં છું, બહુ જ બધું શીખતી હોઉં છું.
હમ
અને આવનારા 1-2 મહિનામાં હું જેમની સાથે ટૂર કરવાની છું, ધર્મેશભાઈ બારોટ કરીને છે, એમની સાથે મેં ઘણા શોઝ કર્યા છે છેલ્લા એક વર્ષમાં.
હમ
અને એમ કહી શકીએ કે not just an artist, not just like a brother, as a guide, as a teacher, મારી જર્નીમાં એમને ઘણી મને હેલ્પ કરી છે, ઘણું ગાઈડ કર્યું છે. અને definitely as an artist, as a person, as a folk singer, એમનું ક્લાસિકલ બેઝ કહો, સિંગિંગ કહો, તો definitely he is also one of the favourite singer in my list.
હમ ઘણું બધું તમે એમની પાસેથી શીખ્યા પણ હશો.
ડેફિનેટલી. અને ફિમેલ સિંગરમાં વાત કરીએ તો યંગ આર્ટિસ્ટમાં તો definitely Aishwarya Majumdar, we all look up to her.
હા. Hmm
She is like a really good combination of performer, singer, looks, બધું જ છે, તો ડેફિનેટલી હા, એ પણ.
હમ યસ. તમે જેમ વાત કરી કે બોલિવૂડમાંથી તમને જે ગમે છે અરિજીત સિંહ, જો તમને કહેવામાં આવે કે ગુજરાતનો અરિજીત સિંહ કોણ, તો કોણ હશે?
અગર આપણે સોશિયલ મીડિયાના વર્ડ્સ ઉપર જઈએ તો ઉમેશભાઈ બારોટને બધા ગુજરાતનો અરિજીત સિંહ કહે છે.
હા.
ડેફિનેટલી ઉમેશભાઈનું singing one of my favourites છે.
અમે પણ સાંભળી છે ઘણી વખત.
એમની જોડે પણ મેં અમુક શોઝ કર્યા છે. I have got the privilege એમની સાથે સ્ટેજ શેર કરવાનું.
હમ
એમની રેન્જ, એમની પ્રેઝન્સ ઓફ માઇન્ડ, એમનું પરફોર્મન્સ, ડેફિનેટલી એ બધું એમને ગુજરાતના અરિજીત સિંહ બનાવે છે.
યસ, બહુ સારું છે. અત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે યુથ આદિત્ય ગઢવીને વધારે સાંભળે છે, તો એના વિશે તમે શું કહેશો?
રાઈટ. મેં એમના યુટ્યુબના ઘણા સોંગ સાંભળ્યા છે. ડેફિનેટલી બહુ જ ઇન્સ્પાયરિંગ છે એમની જર્ની, એમનો અવાજ ને બધું.
યુથને તો હું એક્ઝેક્ટલી, દરેકની ચોઈસ જુદી હોય છે, પણ મેં કીધું એમ કે બધાની પર્સનલ ચોઇસીસ અલગ હોય છે.
શું ગમે છે કેમ જજ કરું? અલગ અલગ હોય છે.
But yeah, definitely Aditya Gadhvi is one of the favourite in the list. બધાના જ ફેવરેટ લિસ્ટમાં આજકાલ હોય છે. Definitely he is very talented and very brilliant.
તમારી આ સિંગિંગની કરિયરમાં તમારો ટર્નિંગ પોઈન્ટ કયા સોંગથી આવ્યો?
આપણે સૌથી શરૂમાં જે કેમ છે સોંગ આવ્યું.
હા, મને ગમે છે.
હા, સો મેં કીધું એમ કે મારા પપ્પાએ એ સોંગ મને સજેસ્ટ કર્યું હતું અને ગુજરાતી જલસો ચેનલમાં અમે એ સોંગ રિલીઝ કર્યું હતું અને એ સોંગ રિલીઝ થયા પછી બધા મને કેમ છે ગર્લ તરીકે ઓળખવા માંડ્યા. તો ડેફિનેટલી I can say કે કેમ છે is one of the turning point in my career.
તમારી લાઈફની એવી કોઈ વાત જે તમે ક્યાંય શેર ના કરી હોય, કોઈને ખબર ના હોય, એ આજે જણાવો.
મારા ક્લોઝ વન્સને તો ડેફિનેટલી ખબર હશે આ વાત, પણ ઓબ્વિયસલી સોશિયલ મીડિયા પર નથી કરી કે પેરેન્ટ્સને તો ડેફિનેટલી બધા જ ક્રેડિટ આપતા હોય છે કે કારણ કે આજે હું મ્યુઝિક શીખી છું તો મારા પેરેન્ટ્સના લીધે છે, કે આજે હું છું, અહીંયા બેઠી છું, તમારી જોડે વાત કરું છું, is because of my parents.
ખબર.
પણ my husband Manan Kalyani is one of the strongest pillar of my life, જેને હું જેટલું પણ thanks કહું એ ઓછું છે. આજે હું આટલું કામ કરી શકું છું, આટલું ટ્રાવેલ કરું છું અને આજે લોકોનો આટલો પ્રેમ મળે છે, આટલું સોશિયલ મીડિયા યુઝ કરું છું, is because of him. So definitely a very big thanks to him.
તમારું કોઈ એવું સિક્રેટ ડ્રીમ કે જે મ્યુઝિક સાથે જોડાયેલું ના હોય?
ના હોય? I love to travel.
Yes.
હું એવું ઈચ્છું છું કે હું જેટલા લોકોને હેલ્પ કરી શકું, સ્પેશિયલી જેટલા બાળકોને જેના પેરેન્ટ્સ નથી, જેટલા ઓર્ફન્સ છે, જે આપણે કહીએ અનાથ છોકરાઓ છે, છોકરીઓ છે, એ લોકોને જો હું એજ્યુકેટ કરી શકું મારા મ્યુઝિકની અર્નિંગમાંથી, તો એ ડેફિનેટલી મારું ડ્રીમ છે. અને એ ખાલી ડ્રીમ નથી, એ બહુ જલ્દી એક રિયાલિટી પણ થઈ જશે.
આ વર્ષે નવરાત્રિ આવે છે, તો તમે અત્યારે કહી શકતા હોય, તમને સાંભળવા હોય તો કયા શોમાં જવું પડશે અથવા તો તમે આઉટ ઓફ કન્ટ્રી છો?
પ્રી નવરાત્રિમાં હું આઉટ ઓફ કન્ટ્રી છું, મેં કીધું એમ, પણ નવરાત્રિ હું અહીંયા જ છું, સૌરાષ્ટ્રમાં છું, ભાવનગર રંગોલી પાર્ક રિઝોર્ટમાં હું છું. અને ડેફિનેટલી જેટલા પણ લોકોને મને લાઈવ સાંભળવું છે, જોવું છે, 9 દિવસ હું ત્યાં છું, તમે ડેફિનેટલી ત્યાં આવી શકો છો.
તમે અત્યારે જ્યાં છો એક સક્સેસફુલ જગ્યા ઉપર જ છો, તો તમે પોતાને સક્સેસ માનો છો કે દિવસે દિવસે નવું નવું શીખવાની ટ્રાય કરો છો?
શીખવાનું એક નેવર એન્ડિંગ પ્રોસેસ છે, એ તો ક્યારે એન્ડ થઈ શકે એમ નથી. સક્સેસની ડેફિનેશન બધાની જુદી હોય છે. લોકોના દિલમાં તમારા માટે પ્રેમ હોય તો તમે ડેફિનેટલી સક્સેસફુલ છો. અને મારી એમ એ જ રહેશે કે વધારેમાં વધારે લોકો સુધી હું પહોંચી શકું અને બધાના દિલમાં તમારા માટે એક રિસ્પેક્ટ, એક પ્રેમ તમે જગાવી શકો, is definitely success for me અને that is my aim.
તમારા ચાહકોને કંઈ કહેવા માગશો?
બસ, તમે આજ સુધી જેટલું મને સપોર્ટ કર્યું છે એના માટે સૌથી પહેલાં thank you so much. મેં ક્યારેય એક્સપેક્ટ નહોતું કર્યું કે આટલા શોર્ટ ટાઈમમાં આટલો બધો પ્રેમ મને ખાલી ગુજરાતથી નહીં પણ બીજા બધા સ્ટેટ્સથી, બીજી કન્ટ્રીઝથી મળશે. સો સૌથી પહેલાં thank you everybody અને keep loving, keep listening, keep watching.
તમારી જેમ કોઈને સિંગિંગ લાઇનમાં આગળ વધવું હોય, ખાસ કરીને કોઈ ગર્લ્સને, તો એના માટે તમે શું સજેસ્ટ કરશો?
ફિમેલ માટે કોઈ પણ ઇન્ડસ્ટ્રી આપણી કન્ટ્રીમાં થોડી ચેલેન્જિંગ ડેફિનેટલી હોય છે.
હા, યસ.
સૌથી પહેલાં એ સજેસ્ટ કરીશ કે સૌથી પહેલાં તમે તમારો ગોલ ક્લિયર રાખીને ચાલો.
હમ
જો તમે ક્લિયર હશો ને કે તમને લાઈફમાં શું અચીવ કરવું છે, તો તમે કોઈ દિવસ એના રસ્તાથી આડાઅવળા નહીં થશો. અગર તમે ક્લિયર હશો ને તો આજુબાજુના લોકોને પણ એટલું ખબર પડી જશે કે આ પોતાના ગોલમાં બહુ ક્લિયર છે, તો એ તમને ડાયવર્ટ કરવાની કોશિશ નહીં કરે.
હમ
અને મેં જે રીતના મેં તમને પહેલાં કીધું કે મહેનત is very important, એ તો નેવર એન્ડિંગ છે.
હા,
મહેનત કરવાનું તો તમે ક્યારે છોડી જ ના શકો. પેશન, એ લેવલનું તમને જો પેશન હશે કોઈ પણ વસ્તુ અચીવ કરવાની, તો તમે મેલ હો કે ફિમેલ હો, ડઝન્ટ મેટર, તમે ડેફિનેટલી ત્યાં પહોંચી જશો.
તમારે પ્રોગ્રામ માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાવેલિંગ વધારે થતું હોય તો એ કઈ રીતે મેન્ટેન થાય છે? ફેમિલી લાઈફ છે તમારી, પ્રોગ્રામ કરો છો, કઈ રીતે મેન્ટેન કરો છો?
હમણાં જ મેં મેન્શન કર્યું હતું કે my husband has been the biggest pillar મારા માટે. એમનો બહુ જ સપોર્ટ છે. ડેફિનેટલી મારા પેરેન્ટ્સનો સપોર્ટ છે, પણ મનન વગર આ જર્ની પોસિબલ જ નહીં હતી, એટલે એમનો બહુ જ સપોર્ટ છે. બધું મેનેજ થઈ જાય છે. એ મારાથી વધારે ઘણીવાર એ મેનેજ કરતા હોય છે, પણ થઈ જાય છે મેનેજ ફેમિલી.
અને ક્યાંક ને ક્યાંક હેલ્થ ઉપર પણ ઇસ્યુ આવતા હોય છે, કારણ કે તમારે લેટ રાત સુધી જાગવાનું હોય છે, સવારે ક્યારે ઉઠવાનું ફિક્સ નથી હોતું, તો એના માટે શું કહેશો?
હેલ્થ મારા માટે એક ડેફિનેટલી સૌથી મેઇન સ્ટ્રગલ રહી છે, because આજ આ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા પહેલાં સુધી હું રાત્રે 9:30 સૂઈ જવાવાળું વ્યક્તિ હતી.
અચ્છા, હા,
કદાચ તમે 10 વાગે ફોન કરો તો હું અવેલેબલ જ ના હોઉં, હું સૂઈ જ ગઈ હોઉં.
રિસીવ નહીં કરવાના. હમ
એટલે મારા માટે સૌથી મોટું ચેલેન્જ જ સ્લીપ હતું, મારી હેલ્થ હતી.
હમ
પણ યોગા એક એવું સ્ટ્રિક્ટ ટ્રેડિશન છે મારી લાઈફમાં જે હું વર્ષોથી કરી રહી છું, અને જ્યારે જ્યારે હું ઘરે હોઉં છું, ઇન બિટવીન ટ્રાવેલ કે ઇન બિટવીન ઇન્ટરનેશનલ ટુરિંગ, હું યોગા કરવાનું ક્યારેય નથી ભૂલતી. અને મને એક્સરસાઇઝ કરવું પર્સનલી બહુ જ ગમે છે. So I think exercise helps you a lot. અને ફૂડમાં ઘણીવાર તમે એટલું કંટ્રોલ નથી કરી શકતા, because તમે બહુ ટ્રાવેલ કરો છો, તો તમારી અવેલેબિલિટીના હિસાબે ફૂડ મળવું બહુ ડિફિકલ્ટ છે. પણ અમુક વસ્તુઓ તમે ડેફિનેટલી અવોઇડ કરી શકો છો જે બહુ હાર્મફુલ છે. બધાની બોડી ટાઈપમાં અલગ વસ્તુઓ સૂટ થતી હોય છે.
યસ.
જે મને સૂટ નથી થતી એ હું ડેફિનેટલી બહુ સ્ટ્રિક્ટ not ઉપર અવોઇડ કરતી હોઉં છું.
હમ.
હવે તમને થોડાક એવા સવાલ મારે પૂછવા છે જેનો તમારે શોર્ટ આન્સર આપવાનો છે.
Okay, like a rapid fire.
હા, યસ. તમારું ફેવરિટ ફૂડ?
કોઈ પણ સુરતી ફૂડ, લોચો.
ફેવરિટ પ્લેસ જ્યાં તમે ફરવા જવા માગતા હોય?
મારી ફેવરેટ પ્લેસ સ્વિટ્ઝરલેન્ડ છે. હું બે વાર ઓલરેડી ફરી ચૂકી છું, પણ હું એવરી યર જઈ શકું છું ત્યાં.
આ તમારી જે કરિયર છે, તો ક્યાંક ને ક્યાંક તમને એવું લાગતું હશે હવે બ્રેક લઈ શાંતિ લેવા માટે બીજી જગ્યાએ જતા રહીએ, યસ ઓર નો?
ના, મારું કરિયર જ મારી શાંતિ પણ છે, મારું કરિયર જ મારું પેશન છે, હેપીનેસ છે, બધું જ.
જ્યોતિષશાસ્ત્રમાં માનો છો તમે?
યસ, માનું છું.
ફ્રી ટાઈમમાં તમે કેવું મ્યુઝિક સાંભળવું પસંદ કરો છો?
હું વધારે ગઝલ સાંભળતી હોઉં છું. It's my favourite genre of music.
તમારું ક્રશ કોણ?
Ranveer Singh, I think A national crush છે.
તમારી એજ કેટલી છે?
એ તમારા લોકોએ કમેન્ટ્સમાં લખીને આપવાની છે.
તમે કોઈ સોંગ લખી રહ્યા છો?
ડેફિનેટલી, એક સોંગ મેં લખ્યું છે અને આ જન્માષ્ટમીમાં અમે લોકોએ રિલીઝ કરી રહ્યા છે. મેં કો કમ્પોઝ પણ કર્યું છે એ સોંગ અને I am very excited for it અને I hope કે તમને બધાને બહુ જ ગમશે.
એ સોંગની એક કડી અત્યારે સાંભળવી હોય તો?
એ કડી અત્યારે સાંભળવી અઘરી છે, પણ ડેફિનેટલી એ રિલીઝ થશે ત્યારે હોપફુલી વાયરલ થઈ જાય.
યસ. <laughs> તો તમારો કિંમતી સમય આપ્યો, તમે અમારા સ્ટુડિયો પર આવ્યા, તમારી સાથે વાતચીત કરવાની ખૂબ મજા આવી.
Thank you.
Thank you અહીંયા આવવા માટે.
Thank you so much મને બોલાવવા માટે અને I hope તમને બધાને આ પોડકાસ્ટ સાંભળવાની, જોવાની બહુ જ મજા આવે અને મળતા રહીશું ફરીથી. Bye.
Thank you.
Thank you.